નમસ્કાર દર્શક મિત્રો મિત્રો GHCL Foundation Jafrabad ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાલે રોજ GHCL સ્કિલ્સ ટ્રેનિંગ ઇન્સ્ટીટયુટ જાફરાબાદના કેમ્પસમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જીએચસીએલ લિમિટેડના મેનેજર શ્રી યુનુસભાઈ દરબારના હસ્તે ભારતના આન બાન અને શાન સમો ત્રિરંગો લહેરાવવામાં આવ્યો હતો. આ તકે જાફરાબાદના પીઆઈ શ્રી ચૌધરી સાહેબ, જીએચસીએલના મેનેજરો શ્રી આરીફભાઈ મજોઠી, શ્રીકાંત ઠાકુર, શ્રી પ્રવીણભાઈ પટેલ, એકસો આઠ જાફરાબાદની હેલ્થ ટીમ, જીએચસીએલની ટીમ તેમજ વાલીગણો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના સેન્ટર હેડ શ્રી ચિંતન ઠાકર દ્વારા પ્રાસંગિક ઉદ્બોધનમાં ભારત દેશને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાના સંકલ્પ લેવરાવ્યા હતા. ત્યારબાદ સંસ્થાના તાલીમાર્થીઓ દ્વારા ભારતની દેશભક્તિને ઉજાગર કરતા રંગારંગ કાર્યક્રમોની હારમાળા સર્જાઈ હતી. આ તકે પીઆઈ શ્રી ચૌધરી સાહેબે ભારતીય બંધારણની વિસ્તૃત સમજ આપી હતી. સમગ્ર કાર્યક્રમના અંતે જીએચસીએલના અધિકારી શ્રી આયુબભાઈ દરબાને વિવિધતામાં એકતાનો સંદેશ આપી આભાર વિધિ કરી હતી. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ તાલીમાર્થીઓને ગુજરાતી અસ્મિતા પ્રમાણે ગરબે ઝૂમ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા જીએચસીએલ ફાઉન્ડેશનના ઉત્સાહી ટ્રેનરશ્રીઓ અને તાલીમાર્થી ભાઈઓ બહેનોએ જહેમત ઉઠાવી હતી.